જય દ્વારકાધીશ. દવાખાનામાં તમને મારી દીકરીનો માવો બતાવું. હે ને ભાઈ, બાબલો પધાર્યો. આ પેડાનો છે મિત્રો. જો આખી રાત રડે ને અટાણે ચાર્જિંગ કરે. નવો દિવસ ઉગી ગયો છે ભાઈ. જામ ખંભાળિયામાં આપણો આજનો ચોથો દિવસ છે ભાઈ.
છોકરીનો જન્મ જ થયો છે તો આપણા કાનાભાઈ કપડાં ધોવા માંડ્યા છે.
આંખે પાટો વારો પડે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં છે, કારણ કે આપણે વિડીયો જોતા બધા મજામાં છે, મજામાં જ રહેવાનું. તો મિત્રો, આજની આપણી સવાર થઈ ગઈ છે ભાઈ જનરલ હોસ્પિટલ જામ ખંભાળિયા. ભાઈ, આજનો ખુશીનો દિવસ છે, કારણ કે આપણા ઘેર ભાઈ લક્ષ્મી માતાજી જન્મા છે ભાઈ. અને આપણે જે રહે છે ચા લઈને અંદર બાયું છે, એના માટે ચા લઈને જઈએ છે. ચા પાણી કરે પી લઈએ. તમારા આ વિડીયો ભાઈ, તમારા આ વિડીયોમાં તમને ખબર પડી જાય ભાઈ. હું તમને આ વિડીયોમાં દીકરીનું મોઢું બતાવવાનો છું ભાઈ. આગળ જાઉં અંદર, ચા લઈને જાઉં છું, અંદર જઈને તમને મોઢું બતાવું દીકરીનું. બધા હે ને ભાઈ, જય દ્વારકાધીશ લખ નાખજો કમેન્ટમાં. ને બધા મિત્રોને છે ને ભાઈ, મારા ઘરે જલેબી ખાવા આવવાનું છે ભાઈ, ખાસ કરી પૂગી આવજો બધાય. ને ચા પાણી પણ પીવા આવી જાજો ભાઈ, કેમ કે આપણે ઘરે લક્ષ્મી માતા જન્મા છે. તો મિત્રો, આપણે ભાઈ અંદર આવી ગયા છે દવાખાનામાં. તમને મારી દીકરીનો ભાવ બતાવું. હા ભાઈ, લાઇટ કરવાની મનાઈ છે એના. જો જો ડીંગી ભાઈ હોતા જો, હા એટલે ડીંગી ભાઈ હોતા આરામથી નીંદર ફરોડે. સંગીતા જાય હતી, ગોરીઓ પીએ. બે બે બેમાં બાટલા ચડાવ્યા, એકમાં લોહીનો, એકમાં ગ્લુકોઝ. કાલે આખો લોહીનો બાટલો ખાઈ ગઈ તો ભૂખ લાગે. ખાઈ ગઈ ને કેટલો આખો બાટલો ખાઈ ગઈ તો અડધો હોય તો. મિત્રો જોજે, બે હાથમાં હો છે, આમાંય છે ને આમાંય છે. આમાં ઓલું હે, આમાં લોહીના બાટલાની એવા આખો બાટલો છોડા દીધો. એટલું મારું લોહી પી ગયો તો એ. દવાખાનામાં ભાઈ લુગડા વેચવા વાળી બાઈ આવ્યા હતા, આપણે લેવાના છે. મિત્રો, સંગીતાને ને ભાઈ આવો જ નાસ્તો દેવાનો છે. નાસ્તામાં શું દેવાનો? ગોરીઓ. હવાર હાંજ ગોરીઓ પીઓ. બપોરની છે ને ગોરીઓ નથી, હવાર હાંજ આવે ગોરીઓ. ક્યાં દેખા? હા, ગોરીઓ પી મોજ કરો. કેટલી ખાય મોલક છે હજી તો 6-7 હતી.
તો મિત્રો, સંગીતા હે ને મને શું પૂછતી હતી ખબર છે? કે તમને કે હે એમ નહીં હે એ કે તમને એ કે દીકરી આવી તો કેવું લાગે? હરખ થાય? હરખ ન થાય કે લક્ષ્મી માતાજી આવે ને હરખ ન થાય ભાઈ? થાય જ ને. બહુ મોટો દીકરી જ જોતી હતી, દીકરો નતો જોતો. દીકરો ને બસ બીજી ફેરે. આજે કાંઈ દીકરી જ જોતી હતી અમારે, કેમ કે અમારે નવી ગાડી લેવી ને એમાં પગલા કરાવવા એવા હાટુ. ક્યાં હાલ હાલ આમ લુગડા ગઈ હવે આપણે હે ને ભાઈ હોસ્પિટલમાં ભરતભાઈ, હે ભરતભાઈ, હે હે લે સાંભળતો નથી. હા, તો મિત્રો, અમારા ભરતભાઈ ઘેર હે ને ભાઈ બાબલો પધાર્યો. આ પેડાનો છે. હા હા,
બાલો કંઈક લેવા જાય રાવલ જઈ
રાવલજી આઈ આઈ નથી કહું રાવલ
આ તો ક્યાં કઈ જડે તો જાય ગોતવા. કાલ આયા હતા ક્ષણી,
ચડવાથી ગોતવાથી તો ભગવાનને જડી જાય, પેડા ના જડે. મિત્રો, આજે કેવી વાત કરી નાખી કે પેડા જડે.
કાલ આયા તો કોઈ ખાવાનું નતું. કાલ મેળી મગાયા હતા
અમારા ભરતભાઈ છે ને ભાઈ અમારા કરતા એક દી અગાઉ આગળ હતા ને, એક દી અગાઉ આવ્યા હતા ને.
રાતની આ દિન બેન એક જ ટાઈમ.
હા, બે એક જ. અમારા ઘેર દીકરી પધારી ને એના ઘેરે બાબલો પધાર્યો. પરવા વાડમાં એ ડિસ્કો કરીએ ને ઢીંગ ઢીંગ. તો ગાઈસ, અમે હે ને ભાઈ ચા પાણી પીવા જાય ને ભાઈ, અમારે મારા ઘેર લક્ષ્મી પધારે ને આના ઘેર બાબો પધારે ને તો ભાઈ આખું ગામ બળે. જો તો ખરી ધુવાડા કરી નાખ્યા આખા ગામમાં. જોઈ લ્યો જઈ કાંઈ હોતું નથી, બધા હે ને બરી બરી રાખ થાય
આમાં કઈ હુજે પણ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ, એટલે આ ધુવાડા થાય. હા, પાછું તારીખ તો જો 15/3/2025.
હા,
હા, બે ને સેમ જ. અમારા ભરતભાઈ ને ઘેર છે ને રાતે કેટલા વાગે?
2 વાગે.
2 વાગે ને મારા સાંજે 5, 5:30 વાગે. ને એમાં જતા અમારા ઘેર બળે જોતા આમ હવે આમ ધુવાડા ધુવાડા નહીં દેખાતા હોય, બહુ તડકો નીકળી ગયો ને એટલે. વાહ, હું આવ્યો તો બહુ હતા. મિત્રો, જો આખી રાત રડે ને અટાણે ચાર્જિંગ કરે, અટાણે ચાર્જિંગમાં બેટરી હે. પછી આખી રાત કામ કરવું જોઈએ ને, રાયડું નાખી જોઈએ ને અટાણે ચાર્જિંગ થઈ જાય. એક અહીંયા એમ છે ને, એક વાં એક બાબલી છે, એ એમ જ છે. અને એમ માં હક નો હતો મજે ભાઈના નેરાણ કર્યા હારે વજે રાતે તો અરે રડતી હતી રાતે. હા, જો હવે હું તમને હે ને મારા માતાજીના દર્શન કરાવું હેરખા. હવે આંખો ખોલી છે ને જો ડરક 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 કે આ શું છે મિત્રો. હા ને છોકરીઓ નોટંકી તો હોય એને ખબર પડી ગઈ. માર પાસે હતી ને તો કેવી રડતી હતી, એટલે આમ સારું મન સુપ થઈ ગઈ.
મોતીના નાકમાં કાં બીના.
આંખો બંધ હતી થઈ ગઈ, હવે ખોલી આંખો.
ભાઈ જમવા બેસી ગયા, જમવા. ગઈઢો થઈ ગયો ગઈઢો.
2000 years later.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ભાઈ આજનો એક ફરી એક નવો દિવસ ઉગી ગયો છે ભાઈ. જામ ખંભાળિયામાં આપણો આજનો ચોથો દિવસ છે ભાઈ. આપણે છે સરકારી હોસ્પિટલ જામ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં ને આજનો આપણો આ ચોથો દિવસ ઉગી ગયો છે ને ભાઈ. આજ અત્યારે આપણે જવાનું છે નાસ્તો કરવા માટે. ભૂખ લાગી છે જોરદાર ને વાગી ગયા છે 9 વાગી ગયા છે અને જોરદાર ભૂખ લાગી. હું અને મારો ભાઈ બે તૈયાર થઈ ગયા છે. તો ફટાફટ એકવાર તો ભાઈ નાસ્તો કરી આવી. આપણે જવાનું છે જલારામના સ્પેશિયલ ઘૂઘરા ખાવા માટે. જો અત્યારે હોય ને તો નકર પછી કંઈક આસો ડૂસો ખાઈ નાખીએ ભાઈ, કેમ કે અહીં તો બીજું કંઈ ખાવાનું તો જડે નહીં. બપોરના જડે ટિફિન. તો અત્યારે પહેલાં ફટાફટ નાસ્તો કરી આવી. ને જો આપણો હે ને ભાઈ અહીંયા આપણો રૂમ છે જ્યાં છેલ્લે હું મારો મોટો ભાઈ બે છે ને ભાઈ નાસ્તો કરવા નીકળી ગયા છે. કાં પાસે ઘૂઘરા ખાવા, કાં પાસે વડા ખાવાના વિચાર છે આપણે ભાઈ. જો જઈ રહ્યા છે નાસ્તો કરવા માટે. કોણ દે ખબર છે ભાઈ? હું કાં દઉં? હું તો કાંઈ નહીં દઉં, એટલે આજ તો તારે દેવું પડે ને. એ હું કાં દઉં, તારે જ દેવાનું થાય. આવી ગયું છે ભાઈ ચામુંડા નાસ્તા ગૃહમાં ભાઈ વડા ખાવા માટે. પછી એના જ ઘૂઘરા ખાવા જવાનું છે. તો આપણા વડા જો આવે જ છે. હુકલભાઈ ભાવે ને ભાવે? હા, વડા ભાવે ને ભાવે? મસ્ત બનાવે. હું તો અહીંયા જ ખાવા આવું, ગમે ત્યાં આવું ને તઈ. તો મિત્રો જો આપણા વડા આવી ગયા છે ભાઈ. આની હે ચટણી જોરદાર છે જો અહીંની. અને વડાનો ટેસ્ટ એમ છે મસ્તનો આવે છે, એક નંબર. પાછા આપણા 100 વણેલા એ મગવી લીધા ભાઈ. તો મિત્રો આપણે નાસ્તો બાસ્તો પતાવી લીધો છે ને ભાઈ. નાસ્તો બાસ્તો પતાવીને આપણે છે ને ભાઈ આપણે આવી ગયા છે એનારી ગોલાઈ મામાદેવનું જે મંદિર છે ને એની પાછળ વાડીએ નાહવા માટે. આપણી માસીની વાડી છે ભાઈ. જો આમાં હો દાણા વાવેલા છે ને અહીંયા રીંગણા, લસણ ને ડુંગળી વાવેલી છે ને આપણે ભાઈ સ્નાન કરવાનું છે. અમારા ભરતભાઈ અહીં ગેમ રમે, ફ્રી ફાયર.
હાલો દોસ્તો, રમવી તો ચલો.
ફ્રી ફાયર લવર છે, જો ફ્રી ફાયર રમે, હિપહોપ. જ્યાં હે ને વાવ છે, વાવ એટલે કે કૂવો કહેવાય ભાઈ, કૂવો. એ પેલા તો જો બીક લાગે, શોર્ટ થઈ જાય તો. આપણે સ્નાન કરવાનું છે. આગળ મોટર ચાલુ કરીને ભાઈ ઠંડ.
अरे भाई हेलो, अरे भाई आप कहाँ से हो भाई? अरे आप हिप हॉप को चाहते हो क्या? हिप हॉप को? हाँ भाई, छोटे छोटे बच्चे जानती है। अरे आपको चाहिए हिप हॉप?
અરે આપ તો અભી તો બોલ રહે थे.
મિત્રો, આપણી મોટર થઈ ગઈ છે ચાલુ ને પાણી જો વાં આપણે આવે છે તો વાં નાહવાનું છે આપણે. ખાણના કાંઠે બેસીને વાં નાહવાનું છે. ને જો પાણી આવે છે બોરમાંથી, આ વાયમાં પડે, બોરનું પાણી છે મીઠું.
હાલો મિત્રો, તો આપણે એસકે ભાઈની જરાક હાલત જાણી લઈએ. હજી તો દીકરીનો જન્મ જ થયો છે, 3 વાહાની થઈ છે એ છોકરી. તો આપણે જરાક એસકે ભાઈની સલામત લઈએ છીએ કે કેવો આજનો એનો દિવસ છે.
આજનો અમારો દિવસ ભાઈ કપડાં ધોવાનો છે નાના તાયાનો. જો.
તો જો આપણા એસકે ભાઈ અહીંયા પણ બારોતિયા થઈ છે, તો તમારી શું રાય છે?
ધોવા પડે તો ધોવાય. અરે, આ કોણ છે હીરા જેવી? ઓહો, સોરી સોરી, હું જ છું કા. નાહી નાખ્યું ને એટલે હીરા જેવો થઈ ગયો. તો હેલો મિત્રો, આપણે હે ને ભાઈ નાહી નાખ્યું છે, ફટાફટ નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે. આપણે છે ને જવાનું છે પાછું આપણે દવાખાને ભાઈ, કેમ કે આપણે ગગીના છે ને બે રિપોર્ટ કરવાનો છે. આપણે બેબીના રિપોર્ટ થઈ જાય ને તો ખબર પડી જાય ભાઈ રજા આજ થવાની છે કાલ. કેમ કે આજે આપણે રજા થઈને આજ ચોથો દિવસ થઈ ગયો છે દવાખાને. તો ફટાફટ ભાઈ આપણે બહુ મોડું કરવું નથી, નીકળી જઈએ હોસ્પિટલે. વાડિયાથી આપણે આવી ગયા છે ગામમાં. ગામમાં ભાઈ આવીને આપણે દરેક એકવાર ટિફિન લેવા ગયા હતા, જમવાનું લેવા માટે. ભાઈ ટ્રેન આવી ગઈ ને તો ટ્રાફિક જામ થઈ ગયું, તો વાહન વાહન જાય આ બાજુ. આપણે ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા, માંડ માંડ નીકળ્યા. મિત્રો જોઈ લ્યો, આ બે બાપ દીકરાને દવાખાનામાં હક નંબર અહીંયા ઘોરા કરે. બોલ જોઈ લે, હોકા જેવા આય ઘોરા કરે. ચલો આમ બાયુ આવે, જેમ બાયુ આવે જો. મિત્રો આપણે છે ને આપણી બેબીને આમાં દાખલ કરવાની છે. જે આમાં કમરો થઈ ગયો ને એટલે કમરાનું મશીન બેબીને આપણે આમાં હુવરાવાનું છે મિત્રો. કમરા નસર થઈ ગઈ ને.
આ કાનમાં માતા દીદી કે આમાં હાથ રાખવો પડે.
રાખવાનું પડે ના.
દૂધ ભીગરાને ફરસા કરવા જાવ તો
કમરાને ભાઈ રિપોર્ટ આપણે આવી ગયા હતા. આસી આવી કમરી છે એટલે મારે એને આપણે કમરાના મશીનમાં હુવરાવે આપણી બેબીને. આ કે પાટો વારો પડે ત્યાં રાખજો, વાંધો નહીં, જરા જરા હાથ.
હાથ રાખો.
હા હા.